દેવગઢ બારિયાના રામા ગામના પ્રગતિશીલ ખેડૂત દંપતી બુધાભાઈ બારિયા અને નીતાબેન વર્ષ બે હજાર સોળથી રાસાયણિક ખેતીનો ત્યાગ કરી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી દ્વારા એક નવો રાહ ચીધ્યો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પાસેથી પ્રેરણા અને તાલીમ મેળવી તેમણે પોતાની પથરાળ જમીનને નંદનવનમાં ફેરવી દીધી છે. આજે તેઓ શિમલા મિર્ચ, સ્ટ્રોબેરી અને શાકભાજીની નર્સરી દ્વારા વાર્ષિક ત્રણ લાખ રૂપિયાથી વધુની આવક મેળવી રહ્યા છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. આજે તેઓ શિમલા મિર્ચ, સ્ટ્રોબેરી અને શાકભાજીની નર્સરી દ્વારા વાર્ષિક ત્રણ લાખ રૂપિયાથી વધુની આવક મેળવી રહ્યા છે. સરકારના આત્મા પ્રોજેક્ટ અને બાગાયત વિભાગ દ્વારા મળેલી આશરે બે પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયાની સહાયથી તેમનો ખેતી ખર્ચ ઘટ્યો છે અને જમીનની ફળદ્રુપતા વધી છે.
બે હજાર સોળમાં મેં પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી. હરિયાણા, પંજાબ, કુરુક્ષેત્ર અને રાજસ્થાન જેવા વિસ્તારોમાં મેં પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી. ત્યારબાદ બાદ મેં ઘરે આવીને ઉપયોગ કર્યો અને જીવામૃત થકી મેં પાંચ આયામો થકી મેં પ્રાકૃતિક ખેતી કરી અને મને તેના માટે સારું રિઝલ્ટ મળ્યું. એના માટે હું તમામ દાહોદ જિલ્લાના ખેડૂતોને એવી મારી નમ્ર વિનંતી છે કે બધા પોતે પ્રાકૃતિક ખેતી કરે અને પોતાનું શરીરનું આરોગ્ય જાળવે અને તંદુરસ્ત રહે.
તો તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot Gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.